ત્રીસ કિલો જેટલું પોટાશ અને સારી કંપનીનું સારી ટેકનોલોજી વાળું માઇકોરાઇઝા ચાર થી આઠ કિલો આપવું જોઈએ.
દસ પેકેટ મોકલાવું મારા વાલા.
હમ.
મોટા બધા માઇક્રોરાઈઝા માઇક્રોરાઈઝા કરે છે હું?
એટલે એ મૂળનો વિકાસ કરે.
ના હોય, કઈ રીતે?
હું પેલા રિયા વાળા સાહેબને ફોન કરું.
બોલો બોલો સાહેબ.
અ, સાહેબ, ઓલા માઇક્રોરાઈઝા કઈ રીતના કામ કરે એનો વીડિયો બનાવો ને.
માઇકોરાઇઝા કઈ રીતે કામ કરે છે એ જાણવું છે? કંઈ વાંધો નહીં, ચાલો સમજીએ વૈજ્ઞાનિક રીતે. ખેડૂત મિત્રો, માઇકોરાઇઝા એક ફાયદાકારક ફૂગ છે જે જમીનની અંદર મૂળ સાથે રહી પોતાનું જીવન જીવે છે. મિત્રો, માઇકોરાઇઝા બે પ્રકારના આવે છે, એક એન્ડોમાઇકોરાઇઝા અને એક એક્ટોમાઇકોરાઇઝા. એન્ડોમાઇકોરાઇઝા છે એ મૂળની અંદર રહી અને કામ કરે છે અને એક્ટોમાઇકોરાઇઝા છે એ મૂળની બહારની સાઈડ રહી અને પોતાનું કામ કરે છે. અને જો કામની વાત કરીએ તો માઇકોરાઇઝા છોડના મૂળ સાથે સંલગ્ન થઈ અને દૂર દૂર પડેલા તત્વો અને પાણીને આ છોડના મૂળ સુધી પહોંચાડે છે અને એ બદલામાં મૂળ એને સુગર સ્વરૂપે ખોરાક પૂરો પાડે છે.
હવે સમજાઈ ગયો?
હા, હવે સમજાઈ ગયું.
તો ફોલો તો કરી લે.